જગતની માં મણિધર ગોગોને મોગલમાં ના હોય તો આ વસ્તુ પાંગરે નહીં. માનો ચમત્કાર જોવો હોય તો ત્યાં હેડે આવે મારો. હું ત્યાં જગ્યાએ સેવા જ કરું છું, સેવક તરીકે હું, ભુવાજી તરીકે નથી પોગાડી શકે જગતમાં, નકા આ પોંગરે નહીં. ત્યાં આવીને જોઈ દે આપણે ચોખ્ખું કરા વિજ્ઞાન જાખાવાળાને કોઈ બી નહીં કે આને પરચો માતાજીનો જુઓ, જાહેર માતા છે ને માતાને આવીને જોઈ જાય.
હમ હમ
હા દેવરાજભાઈ, પણ એક માનો ચમત્કાર મેં જોયો કે જાહેરમાં અત્યારે વિજ્ઞાન ચાખાને જોવું હોય તો જોઈ શકે,
હમ. હમ.
હમ
પછી અંધશ્રદ્ધા લોકો જોઈ શકે છે. ઘણા લોકો નિંદા કરતા હોય કે આ ઝાડખું કેમ કેમ પાંગરે, પણ જગતની માં મણિધર ગોગોને મોગલમાં ના હોય તો આ વસ્તુ પાંગરે નહીં. હું તો જાહેર બધાને કહું છું કે કોઈ બીને જોવું હોય, મસાલી ગામ છે, તાલુકો સોઈ ગામ છે ને હવે નવો જિલ્લો બનો થરાદ બન્યો છે,
હમ હમ
હમ.
થરાદ વાવ.
બહુ સરસ.
હમ
કોઈ બીને માનો ચમત્કાર જોવો હોય તો ત્યાં હેડે આવે મારો. હું ત્યાં જગ્યાએ સેવા જ કરું છું, સેવક તરીકે હું, ભુવાજી તરીકે નથી ને મને ભુવો થવાની કોઈ શોખે નથી. ને હું તો એક રાજકારણમાં તો નાના મોટું કામ કરતો, પણ માએ જ્યારે આ પરચા આપ્યા ને એના સમયમાં મને માનો પાવર છે, મને કોઈ લોકોનો પાવર નથી.
હમ. અમુક એવું પણ કહે કે આ ઝાડખું અહીંયા વાવેલો છે અને ત્યારબાદ કે પડી ગયો એના અંદરથી કે પેલો પાંગરે.
મને તો એ લોકો આવીને જુએ ને માનો ચમત્કાર માગે ને જાહેર માનો પરચો માગે.
હમ અમુક લોકોના આવા ઘણા આક્ષેપ.
આ માં બેઠી છે, માં કને કોઈ બી લોકોને આવી શ્રદ્ધા માગે ને કે માં મારું આ કામ કરે ના કરે તો હું મને વિશ્વાસ આ માતાજી ઉપર પૂરેપૂરો છે કે આ માં મોગલ શાખો શાખ છે ને મોગલ શાખો શાખ હોય તો જ આ ઝાડખું પોગાડી શકે જગતમાં, નકા આ પોંગરે નહીં, એટલો મને વિશ્વાસ છે.
હમ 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 હમ
જે રીતે વાત કરી કે મોગલમાં આપણા સપને આવીને પણ વાત કરે છે અવારનવાર.
એનો સાથ હશે ને કાંઈક સહકાર હશે ને તો હું આ મીડિયાના માધ્યમ જિંદગીમાં પહેલી વાર જ બોલ્યો છું
હમ.
હમ
આપની સામે, ને મને એનો માથે વિશ્વાસ છે હું બોલી કહું, નકા મને મીડિયામાં શું બોલવું ને મને કાંઈ ખબર નથી હોતી.
હમ
પણ હું જ્યારે માતાજીના સમયથી માતાજીનો ને ગોગાનો કાંઈક મારામાં ચમત્કાર છે ત્યારે હું જાહેર બોલી શકું છું લોકોને કે આવો અહીં શ્રદ્ધા અંધશ્રદ્ધા લઈને મત આવો, બાકી શ્રદ્ધા લઈને આવો ને આ ઝાડખું પોગાડ્યું.
હમ
બાકી કોઈને અભિમાન હોય ને કે મને ધોણાવો તો એને ધોણાવે માતાજી, હું ના કરી કુકાય.
હમ. આપ મીડિયા વિશે પણ કહો રહ્યા છો કે હું મીડિયામાં પહેલી વખત બોલ્યો, તો આપ તો રાજકારણમાં તો વર્ષોથી સક્રિય છો, બરાબર? સક્રિય રાજકારણી લાઈનમાં તો મીડિયામાં તો અવારનવાર તો વાત હોતી હશે.
રાજકારણમાં તો ના, મેં ક્યારે મીડિયામાં આવ્યો જ નથી.
હા, કે તો રાજકીયમાં તો મીડિયામાં અવારનવાર.
ખરી મેં યુવા સંગઠનમાં કામ કર્યું, મહામંત્રી કર્યું, બાકી હું મીડિયામાં કોઈ દિવસ આવ્યો નથી.
હા
મારો મીડિયો કોઈ એમ કહે કે મીડિયામાં બોલ્યા તો હું ધન્યવાદ આલું લોકોને.
હા હા, નકે એક સુઈગામ યુવા પ્રમુખ તરીકે પણ રહી ચુક્યા હતા.
હમ. લોકોના મનમાં એવું પણ હોય.
હા, બાકી સેવામાં રહ્યો છું લોકોને ને કાંઈક આવી માના ચમત્કાર હશે મેં સેવા કરી શક્યો
હમ હમ
હમ.
છું.
હમ હમ
નકા મારો પોતાને એક્સિડન્ટ થલ છે, મને નેવું ટકા હેમરેજ થલ છે, તો હું બચ્યો છું, કાંઈક માતાજીના ચમત્કારથી હું બચ્યો છું પોતે.
હમ હમ તમે આ કેવી રીતે આનો ચમત્કાર ચમત્કાર છો અને તમે આ સેવા કરવા મળ્યા?
સેવા તો અહીંયા મારા વર્ષોથી મારા બાપ દાદા આ ખેતરમાં આવતા ને મહારાજને શરીફર કરીને આવતા, પણ મોગલમાં એ જ્યારે અમારે બેહબું હતું ત્યારે મોગલમાં એ અમને ચમત્કાર આપ્યો કે મારા પોતાનો દીકરો છે, દીકરાને ચમત્કાર આપ્યો.
હમ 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 હમ
ને ચમત્કારમાં મેં મહારાજને પૂછ્યું, મહારાજે ટીપનામ જોઈને મને કે માતાજી છે મોગલમાં, બેહાડવો પડશે.
હમ હમ
માતાજીને મેં બેહાડ્યા, માતાજી અનેક પરચા આપ્યા ને કોઈ બીને પરચો જોવા આપો ત્યાં મસાલી હાલે આવે.
હમ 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 અત્યારે હાલમાં.
જાહેર પરચો માનો છે, બાકી મનમાં પાપ હોય ને પાપીઓ મને હોય એને કોઈ દાડો પરચો મળતો નથી.
હમ હમ ના ના, એનું તો કોઈ.
બાકી જાહેરમાં બોલવું ને એ તો કાંઈ હોરું છે નહીં,
હમ.
ના ના, સાચી વાત.
પણ જાહેરમાં કોઈ બી ના પરચો જોવા ત્યાં હેડે આવે ને મા ઉપર વિશ્વાસ રાખે, કોઈની જરૂર હોય ભુવા પણ નથી.
હમ હમ હમ
સમજે?
ખાસ કરીને અહીંયા મંદિર વિશે જાણવા માટે કઈ કઈ જગ્યાએ છે અત્યારે ફોન આવે આપણે ઇન્ટરવ્યુ ચાલ્યા બાદ?
હમ
આ તો ખરેખર અભિનંદન આલું ચેનલ વાળાને કે ફોન તો ખૂબ કાઠિયાવાડના ખૂબ આવ્યા,
હમ હમ
હમ.
ખૂબ વધારે ને વધારે કાઠિયાવાડના ફોન ખૂબ આવે છે.
હમ
ને અત્યારે હું ફોનમાં કંટાળી ગયો એટલા લોકો મને પૂછે છે. હું લોકોને કહું કે અંધશ્રદ્ધામાં બતાવો, તમે માતાજી ઉપર વિશ્વાસ રાખો.
હમ હમ
માતાજીને કહું,
હમ.
હમ હમ
હું તો એક મનખ છું, સેવા તરીકે હું હોવા ખબર માતાજીની સેવા કરું છું, અખંડ જ્યોત ચાલુ છે ને મને માતાજીનો પાવર છે, બાકી મને કોઈનો બીજાનો પાવર નથી.
હમ હમ નથી. હમ
ફોન લાગે ના લાગે પણ અહીંયા જો કોઈ દર્શન કરવા માટે આવતું હોય, અહીંયા કોઈ મંદિરે આવવા માંગતું હોય તો ફરીથી એક એડ્રેસ જણાવી દેશો જેથી લોકોને.
ગામ મારું મસાલી છે, તાલુકો સોઈગામ છે, જિલ્લો બનાસકાંઠા.
હમ હમ
અત્યારે તો બોલાય આપણું.
હમ
હમ.
સોઈગામથી મારું પોતાની વાડી આઠ કિલોમીટર છે, એચપીનો પંપ છે અને મોગલમાનું બોર્ડ છે.
હમ આપ ચોવીસ કલાક અહીંયા મંદિર તરીકે એક સેવા સેવા તરીકે અહીંયા હાજરી આપો છો કે અહીં એમ ને?
ત્યાં અમારું કુટુંબ સાથે મેં રહે છે. હા, વાડીમાં જ મારા પોતાની વાડી છે ને હું ત્યાં રહું છું.
હમ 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 અને ભક્તો ગમે ત્યારે ગમે ટાઈમે કોઈ પણ હા સમય આવે.
ગમે તે તાર આવી ગયા, ગમે રાત્રે બાર વાગે આવી શકે માતાજીને.
હા હા, એક માત્ર નિમિત્ત તરીકે આ આશ્રમમાં કે.
હા, આ જગ્યામાં પૈસો મુકાતો નથી.
હમ હમ
ઘણા લોકો મિલીને દાતા રહે છે. હું અત્યારે આવ્યો તો અત્યારે હાલે વીસ રૂપિયા પડ્યા હતા.
હમ
ને હું તો લોકોને જાહેર કહું છું કે મા મોગલના મંદિરે પૈસા મત મૂકો, પૈસાની પ્રસાદ લાવો તમે, બાકી છોકરોને બાળકોને ખવડાવો.
હમ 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 હમ
આ માતાજીને પૈસા ખટતા નથી.
નથી. હમ
જે મોગલમાંના ગમે ત્યાં મંદિરે છે અહીંયા પેટી નહીં હોય, દાન પેટી, ને જે દાન પેટી હોય એ હું મોગલના ચમત્કાર જોતો નથી.
હમ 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 સાચી.
તમે ત્યાં હાલ કબરાઉની અંદર જો બાપુ છે અહીંયા પૈસા મૂકે અને એમ કે મહાન પાપ છે, ને અહીંયાનો હું સેવક તરીકે છું મોગલના.
હમ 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 હમ
ને હું તો આ જગ્યામાં મારા જગ્યામાં હું કહું દરેકને કે મહેરબાની કરીને પૈસા મત મૂકો.
હમ
પછી મારી ઘરે કોઈ ચા પીવા આવે મૂકું છું, મોગલમાં આવ્યા મને રૂપિયો મત આપો.
હમ હમ હમ
મને માતાજી ખૂબ આપ્યો છે, મારી કન જાગીર છે, બાકી મારે ભુવા પણ કોઈ આ વસ્તુ કરવાની જરૂર નથી.
હમ
કેમ કે માએ મને હવે ખૂબ આલ્યો છે ને માની મને વિશ્વાસ છે હાલ છે.
હમ હમ
હા, કોઈને પરચો જોવો ત્યાં આવીને જોઈ દે. આપણે ચોખ્ખું કરા વિજ્ઞાન જાખાવાળાને કોઈ બી નહીં કે આને પરચો માતાજીનો જુઓ, જાહેર માતા છે ને માતાને આવીને જોઈ જાય.
હમ હમ હમ.
હું એને અભિનંદન આપું.